જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગણેશ ચોથની વાર્તા. તો મિત્રો, પહેલાં આપણે જાણી લઈએ વ્રતની વિધિ. ભાદરવા માસની અજવાળી ચોથે કરાતું આ વ્રત વિઘ્નહર્તા ગણેશજીનું છે. શ્રી ગણેશ સુખ સંપત્તિ દાતા છે. વ્રત કરનારે પ્રાતઃકાળે પવિત્ર બની શ્રી ગણેશનું સ્થાપન કરી લાલ કરેણના ફૂલોથી પૂજા કરવી. આ દિવસે ઉપવાસ કરવો. શ્રી ગણેશને લાડવાનો નૈવેદ્ય ધરાવવો. વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવું. બીજા દિવસે શ્રી ગણપતિની સ્થાપિત કરેલી મૂર્તિ વાજતે ગાજતે જળમાં પધરાવી નૈવેદ્યમાં ધરાવેલા લાડુથી પારણા કરવા. એક ઘડામાં અન્ન ભરી ઘડાનું દાન કરવું અને રાત્રે ભજન કીર્તન કરવું. તો મિત્રો, હવે આપણે જોઈશું ગણપતિ દાદાની વાર્તા. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા અવનવા વીડિયો અમારી ચેનલના મળતા રહે. ધન્યવાદ મિત્રો. વાર્તા છે, ભાદરવા માસની અજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈ ચંદ્ર હસવા લાગ્યો અને વિઘ્નહર્તા ગણેશની ઠેકડી કરવા લાગ્યો. આથી સદાય શાંતિને ધારણ કરનારા ગણપતિને ચંદ્ર પર પારાવાર રોષ ઉપજ્યો. તરત જ તેમના મુખેથી શ્રાપ નીકળ્યો, હે રાહુ કેતુના શિકાર ચંદ્ર, તારા રૂપ પર ગર્વ કરીને તું બીજાની ઠેકડી ઉડાવે છે, તેથી હું તને શ્રાપ આપું છું કે આજના દિવસે જે તારી સામે નજર કરશે તે વગર વાંકે આફતમાં પડશે. શ્રાપ સાંભળીને ચંદ્ર ધ્રૂજવા લાગ્યો. શ્રાપ આપીને ગણેશ તો ચાલ્યા ગયા, પણ ચંદ્ર એટલો બધો ભયભીત થઈ ગયો હતો કે જઈને કમળમાં છુપાઈ ગયો. પૃથ્વી પર ઘટાટોપ અંધકાર છવાઈ જતાં સ્વર્ગના દેવતાઓ ચિંતા કરવા લાગ્યા. કેટલાક તો શ્રાપનું નિવારણ પૂછવા માટે બ્રહ્માજી પાસે દોડી ગયા. વિગત વાત સાંભળી બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિનો શ્રાપ કોઈ મિથ્યા ન કરી શકે. કોઈ દેવમાં આ સામર્થ્ય નથી. છતાં શ્રાપનું નિવારણ કરવું હોય તો ચંદ્રએ ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ભાદરવા માસે અજવાળી એકમથી આ વ્રત શરૂ થાય છે. આ દિવસે ગણેશની પંચધાતુની પ્રતિમા બનાવી તેની ચંદ્ર સ્થાપના કરે. ચાર દિવસ સુધી વિધિવત પૂજા કરે, લાડુનું નૈવેદ્ય ધરાવે, ગણેશજીની સ્તુતિ કરે. ચોથા દિવસે ઉપવાસ કરે. ચતુર્થીની સાંજે વાજતે ગાજતે મૂર્તિ જળમાં પધરાવે. તેમજ આ દિવસે બ્રહ્મ ભોજન કરાવી વસ્ત્ર દાન કરે તો આ વ્રતથી ગણપતિ જરૂર રીઝશે અને ચંદ્રને શાપમાંથી મુક્તિ મળશે. ભાદરવાની અજવાળી એકમ આવતા ચંદ્રએ વ્રત શરૂ કર્યું. વ્રત પૂર્ણ થયે ગળગળા અવાજે ક્ષમા યાચના કરી.
હે સર્વ જીવનું શુભ કરનાર સંકટહર્તા ગણેશજી! હું જાણ્યે અજાણ્યે તમારા દોષમાં આવ્યો છું. હે દયાના દેવ, દયા કરો, ક્ષમા કરો. ચંદ્રની આજીજીથી પ્રસન્ન થયેલા ગણપતિ પ્રગટ થયા. ચંદ્રને આશીર્વાદ આપતા બોલ્યા, હે રોહિણીપતિ ચંદ્ર, તને શ્રાપમુક્ત ન કરાય, કારણ કે મેં આપેલો શ્રાપ મિથ્યા જતો નથી. છતાં હું તને એના કલંકથી મુક્ત કરું છું. જો કોઈપણ જીવ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કર્યા પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં પડે. પરંતુ ભાદરવા સુદ ચોથના દિવસે તારા દર્શન કરનારને જરૂર કલંક લાગશે. પણ જો કોઈ જીવ મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેનું એ કલંક દૂર થશે અને હું તેના પર પ્રસન્ન થઈશ. હે દુંદાળા દેવ, જેવી ચંદ્ર પર દયા કરી તેવી દયા તમારું વ્રત કરનાર સર્વ જીવ પર કરજો. જય હો ગણપતિ દાદાની. ધન્યવાદ મિત્રો. તો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.